સુરતમાં આંગડિયા પેઢીનો કર્મચારી લૂંટાયો છે. મહિધરપુરાના હીરા બજારમાં ઘટના બની છે. આશરે અઠ્યાસી લાખની લૂંટ થયાનો કર્મચારી દાવો છે. Mahidharpura પોલીસે સમગ્ર મામલે તપાસ પણ હાથ ધરી છે. આંગડિયા પેઢીનો કર્મચારી લૂંટાયો છે. મહિધરપુરાના હીરા બજારની આ ઘટના છે. સુરતમાં આ હીરા બજારની આ ઘટના, અઠ્યાસી લાખની લૂંટ થયાનો કર્મચારીનો દાવો છે. આપ જોઈ રહ્યા છો, લૂંટના સીસીટીવી સામે આવે છે. અધધ અઠ્યાસી લાખની આ લૂંટ હાલમાં મહિધરપુરામાં હીરા બજારમાં આ ઘટના બની છે. કોણ છે આ લૂંટારો? કોઈ જાણભેદું છે, કોઈ ષડયંત્ર છે, શું છે? એ દિશામાં પોલીસ હાલમાં તપાસ કરી રહી છે.
સુરતના Mahidharpura વિસ્તારમાં લૂંટનો બનાવ બન્યો છે. ખાસ કરીને Patel D Pravin Kumar and company નામની જે આંગડિયા પેઢી છે તેમાં બપોરના સમયે જે કર્મચારી છે તે રોકડ અઠ્યાસી લાખ ભરેલો જે ઠેલો છે તે ઠેલો લઈને બહાર નીકળ્યો હતો. જો કે આ દરમિયાન બાઇક પર આવેલા બે અજાણ્યા ઇસમો દ્વારા તેને બંદૂક બતાવવામાં આવી હતી અને ત્યારબાદ જે રૂપિયા ભરેલો જે ઠેલો અને જે કર્મચારી છે તેને બાઇકની વચ્ચે બેસાડીને અહીંથી ફરાર થઈ ગયા હતા. આ જે કર્મચારી છે તે કર્મચારીને કામરેજ સુધી લઈ જવામાં આવ્યો હતો અને ત્યાં આ જે કર્મચારી છે તેને ઉતારી દેવામાં આવ્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ Mahidharpura ક્રાઇમ બ્રાન્ચ એસઓજી પોલીસની જે ટીમ છે તે ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી. હાલ તો આ જે સમગ્ર ઘટનામાં જ્યારે તપાસ કરવામાં આવી, સીસીટીવી ફૂટેજ તપાસ કરવામાં આવી ત્યારે સમગ્ર જે મામલો છે તે મામલો શંકાસ્પદ હોવાનું સામે આવી રહ્યું છે. કારણ કે જે રીતે સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવે છે, સમગ્ર જે બનાવ છે તે બનાવને ટેકનિકલ રીતે જોવાઈ રહ્યું છે. જો કે હાલમાં જે ડીસીબી તેમજ ક્રાઇમ બ્રાન્ચની જે અલગ અલગ જે ટીમો છે તે ટીમો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. હાલમાં જે અંદર જે છે તે પોલીસ કર્મચારી દ્વારા તપાસ હાથ ધરવામાં આવેલી છે. જે કર્મચારી પાસે લૂંટ ચલાવવામાં આવી છે તે કર્મચારીને પણ વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. જો કે હાલમાં પોલીસ દ્વારા જે ફરિયાદી છે તે ફરિયાદીની જ ઉલટ તપાસ કરવામાં આવી રહી છે. ક્યાંક ને ક્યાંક આ સમગ્ર જે બનાવ છે તે બનાવને હાલ જે શંકાસ્પદ રીતે જોવામાં આવી રહ્યો છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.